નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Bhagvati Computer પર. છેલ્લા બે એક મહિનાથી જેની રાહ જોવાઈ રહી હતી, જેની વારંવાર પૂછપરછ કરવામાં આવી રહી હતી, તેના વિશે ખેતી નિયામક દ્વારા એક પ્રેસ not જાહેર કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા સને બે હજાર ચોવીસ પચીસ માટે ખેડૂતોને ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓમાંથી ત્રણ ઘટકો માટે ઓનલાઈન અરજી કરવાની તારીખ જાહેર કરવામાં આવી છે. ત્રણ ઘટક છે. પેલું છે સ્માર્ટફોન સહાય યોજના, બીજું છે પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અને ત્રીજું છે પાણીના ટાંકામાં બાંધકામ પર સહાય યોજના. આ ત્રણ ઘટકો માટે i-khedut portal પર તારીખ અઢાર છ એટલે કે અઢાર જૂનથી ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થશે. સવારના સાડા દસ કલાકથી દિન સાત સુધી i-khedutportal પર ઓનલાઈન અરજી કરી શકાશે. પરંતુ ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે આ યોજના વહેલા તે પહેલાંના ધોરણે અમલ કરવાનો હોય, સત્વરે ખેડૂત ખેડૂત મિત્રોએ ફોર્મ ભરવા માટે આઠ આધાર કાર્ડ અને બેંક પાસબુક સાથે રાખી ઓનલાઈન ફોર્મ ભરવા વિનંતી છે. આ માહિતી ગામના તમામ ખેડૂતો સુધી પહોંચી પહોંચતી કરવા વિનંતી, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી આ વીડિયો પહોંચી શકે. વધારે માહિતી માટે ભગવતી કોમ્પ્યુટરને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો.